મારા દીકરા કેટલા હોશિયાર, કેવી બુદ્ધિ ભોગાડી. એને એમ કે આમાંથી આપણે સટકી જઈશું, પણ એને નથી ખબર આ સીઆઈડી રામ રહ્યા ને એ કોઈને ન સટકવા દે. આવવા દે એને. હવે આમ ઉભા રહી હતા. અલે આ તઈને જાયા, ઓલી મંગુડી ક્યાં ગઈ? અલે તું જાતો બોલાવતો હતી ને.
સાહેબ આ આવી મંગુડી.
આમાં બ્લેનમાં ઉભા રહી જાઓ. હવે મને ખબર પડી ગઈ છે કે તમારા શારમાંથી કોને ખૂન કર્યું છે. હું તમારા મોઢે સાંભળવા માંગુ છું. જો હાસુ બોલી જશો ને તો આ ધોકાના મારથી તમે બસી જશો, પણ સજા તો થશે જ, એટલું સમજી લીજો. ભૂરા ડોહા, તે ખૂન નથી કર્યું?
ના ના સાહેબ, મેં ખૂન ન કર્યું.
હાસુ બોલેસ?
હા.
કમલા, તે કર્યું હે ને ખૂન?
નથી કર્યું મેં.
હે?
મેં નથી કર્યું.
ભીમલા, હાસુ બોલી જાઓ હો.
મેં સાહેબ ખૂન નથી કર્યું.
હે?
મેં ખૂન નથી કર્યું.
તો મંગોડો ત્યાં કર્યું હે ને ખૂન?
સાહેબ હું કોઈ ખૂન કરું બધી?
તમે એમ કહો છો કે ખૂન મેં નથી કર્યું, તો તમારા શાર સિવાય ખૂન કર્યું કોને? હે?
શી ખબર?
ખબર છે.
સાહેબ મેં નથી કર્યું.
તમને નથી ખબર એમ? તો હું કહું કે ખૂન કોને કર્યું છે.
સાહેબ, બર્તન લેવા ગયો હતો ને તો બોરડીનો ગંજારો લાગ્યો.
ભીમલા ભીમલા, જો તારા રોકો કોઈ હોશિયાર નથી હો. આમ ગયા તને કાનિયાની લાશ અહીંયા પડી હતી અને જ્યારે મેં જોઈ ત્યારે શું થયું હતું? ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે ખૂનીના હાથમાં આને બાખુડિયા ભરેલા છે. અને ભીમલા, તને એકને જ હાથમાં કાંટા લાગ્યા. આમ જો ભીમલા, મારનું ભૂત હોય ને એ આમ વાતુથી નહીં માને. હવે સર્વિસ તો લેવી જ જોઈશે. ચાલ તો થાંભલો, ચાલ હરખો.
હા. એ બાબા રે! એ બાબા રે! ભાઈ રે!
હાથ રાખમાં
એ સાહેબ, મેં કાનિયાને માર્યો, મારી ભૂલ થઈ ગઈ.
ઊભો થા જા. કેવી રીતે કાનિયાને માર્યો તો?
સાહેબ, મારે ને એની શેઠાની લપ હતી, કાયમનો કંટાળો હતો. પછી મેં એને કાયમ કેવી રીતે માર્યું તમે સાંભળો.
હા બોલ બોલ.
સાહેબ, કાનિયાનું મકાન જો ને એ ગામના પછવાડે છે.
હા હા.
આમ પાદરમાં આવ્યો એટલે કોઈને ખબર પડે નહીં. સાહેબ, મેં આવી રીતે કાનિયાને માર્યો હતો.
ભુરિયા, ભીમલો ભગતનો દીકરો અને ઓલાનો દાંટો કાઢ નાખ્યો.
ભીમલો તો આ ખૂનનો રહ્યો ને ખાલી મોહરો બનાવેલો છે. 800 ખૂની તો રહ્યો ને હજી બાકી છે.
સાહેબ, તો બીજા કોઈને ખૂન કર્યું?
બીજું ખૂન કોને કર્યું એમ? આ મંગુડીએ.
ના ના સાહેબ, મેં નથી કર્યું.
તે નથી કર્યું એમ? ચાલ થાંભલો, ચાલ. અલે આમ જો ભીમલા, હમણે ભીમલો માન્યો ને માની દાસ કે નહીં જોતું.
ઓય બાબા, ઓય બાબા રે, ઓય બાપા. ઓય બાપા રે, ઓય.
હાથ લઈ લે, હાથ ભાંગી જશે.
ઓય બાપા રે, ઓય બાપા રે.
માની જા.
સાહેબ, આખી વાત કરું.
હા બોલ.
સાહેબ, વાત એમ છે કે કાનિયો રહ્યો ને એ ગામમાં દાદાગીરી બહુ કરતો હતો.
તો તને સાયકલ ભટકાડી એનો ખાર રાખીને તે ખૂન કર્યું હે?
ઝાઝા વરા પેલા મારા પતિના ભાઈબંધ હતા, દારૂના રવાડે ચડાવી દીધા અને અમારી જમીન પડાવી લીધી.
તો તમારે એ ટાઈમે ફરિયાદ ન કરાય?
સાહેબ, ફરિયાદ કેમ કરવી? કાનિયો મારી નાખવાની ધમકી આપતો હતો.
મંગુડી, મંગુડી, તે આ ખૂનનો પ્લાન કેવી રીતે બનાવ્યો અને આ ભીમલાને તે કેવી રીતે જોઈન્ટ કર્યો?
તે દિવસે મારો છોકરો બીમાર હતો તો હું ભીમલા પાસે 5000 લેવા ગઈ હતી, મેં એને ઉછીને આપ્યા હતા. આ ભીમલો ગીર્યા છે કે નહીં? આ ભીમલા,
બોલે મંગોડી.
ભીમલા, મારો છોકરો બીમાર પડ્યો હોય, ઓલા 5000 માગવું એ દઈ દે.
મંગુબેન, અમને કાંઈ ધંધો હાલતો નથી, મારી પાસે પૈસા નથી.
ભીમલા, ભીમલા, મેં વ્યાજ લીધું હોય ને તો તારું મકાન બી મારા નામે હોત. મારા પૈસાની ખાસ જરૂર છે, મારે શું કરવું હવે?
એ મંગોળી, કાનિયા આગળથી હમણાં હું લઈ આવું, પણ કાનિયાનો મગજ ઠેકાણા નથી.
કાં વળી હું છું?
કાનિયો અને કમલો ધોકા ધોક આવ્યા તો કાનિયા કાઢી સરી અને કમલે ઉપાડ્યો ધોકો, એ તો હું જો ને કે એકાદું કાયમ આવી જાત.
એ કાન્યો છે દેવો વાંદરા જેવો, એને તો માર ખાવા જ દેવાય.
મને થોડીક દી આવી કે આ કાનિયો કમલાને સરી ન પરવી દે.
હા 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 હા, એ પાપી મરે તો સારું. એ ભીમલા, સમજો ભીમલા, તું કાન્યાને મારી નાખીને તો 5000 માગું ને એ હું ન લઉં અને બીજા 5000 આપું.
મંગોળી, હું મારું તો હું ન હલવાઈ જાઉં.
એ ભીમલા, આવું સીધું ન રહેવાય, તારે શેઠાની બાઈ છે ખબર હે ને?
એ હાસું, પણ મારી એકલા યુગન નથી હાલતી.
એ ભીમલા, તું અત્યારે મારી નાખ ને તો આપણું નામ ના આવે, એને અડધા ગામ હારે દુશ્મની છે.
મંગુબેન, મને પણ બીક લાગે છે.
હા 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 હા, એ ભીમલા, હું કહ્યું એમ કઈ.
શું મંગુબેન,
ભીમલા, તું સારું નજર રાખું.
ધ્યાન રાખજો ખરેખર ને હો.
હો. એ ભીમલા, એ શું છું?
એ એનો દાંતો કાઢી નાખ્યો.
તું ભાગી જા. આ ભીમલાના કામમાં કાંઈ ન હોય.
સાહેબ, અમે આવી રીતે કાનિયાને મારવાનો પ્લાન કર્યો હતો.
સાહેબ, મને એ નથી સમજાતું કે તમને કેમ ખબર પડી કે મંગુડી આના ભેગી સામેલ છે?
ભૂરા દાદા, તમારો ધંધો છે ભજન ગાવાનો, તમે નવું ભજન બનાવી શકો. એમ આ મારો ધંધો છે આવા ખૂનીને પકડવાનો. હું મંગુડીના ઘેરે પૂછપરછ કરવા ગયો ને ત્યાંથી મને આ કપડું મળ્યું હતું. અને લાશ રહી ને લાશમાં ભીમાના આંગળાના ફિંગર આવ્યા હતા અને આ કપડાની માલકોર મંગુડીના અને ભીમા બેયના ફિંગર આવ્યા. એટલે મને ખબર પડી ગઈ કે આ ભીમલો રહ્યો ને એકલો ખૂની ન હોય. આમ બળી થાવ વેતા મોર જેલે હાલો, જેલે તે સકી પીસ જો હાલો.
બાપા.